નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ત્રણ જુલાઈ બે હજાર પચીસ, વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે મગના બજાર ભાવ કેવા ચાલે છે. મગની હરાજી અત્યારે ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના મગના બજાર ભાવ કેવા રહે છે. મગની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હવે એક કરું સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન આઠ બાર ચોસઠ સાઠ અડસઠ બોતેર ચુમ્મોતેર તોતેર એંસી બ્યાસી ચોરાસી ચાર અને બાણું ચોસઠ અઢારસો આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ પચાસ અઢારસો ને અડતાલીસ રૂપિયામાં આવે તો બનશે.
ભાઈ, આ મગનો ભાવ અઢારસો ને અડતાલીસ રૂપિયા છે ભાઈ. નિર્મલના ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, દાણે પણ મોટા અને એકદમ ચોખા હે ભાઈ. ક્વોલિટીવાળો પ્રીમિયમ માલ હે ભાઈ. અઢારસો ને અડતાલીસ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ, એકદમ દાણે મોટા ભાઈ, ક્વોલિટીવાળો માલ હે પ્રીમિયમ નિર્મલનો. અઢારસો ને અડતાલીસ રૂપિયા ભાવનો આજનો ઊંચા ઊંચો ભાવ આજનો ક્વોલિટીવાળો માલ. જાઓ વકલ. ભાઈ, આ મગનો ભાવ સોળસો ને અડતાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, દાણે પણ મોટા, સોળસો ને અડતાલીસ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, સોળસો ને અડતાલીસ રૂપિયા ભાવ જોવા મગનો ભાઈ. ક્વોલિટી માલ આવો હોય ભાઈ, જોઈ લો. ભાઈ, આ મગનો ભાવ પંદરસો ને સિત્તેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ, જોઈ લો, પંદરસો ને સિત્તેર રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, પંદરસો ને સિત્તેર રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી, પંદરસો ને સિત્તેર ભાવ મગનો. ક્વોલિટીમાં પણ મગ સારા ભાઈ, પંદરસો ને સિત્તેર રૂપિયા ભાવ. જો આ સત્તર કતાનો વકલ.
પંદર અડતાલીસ એકાવન બાવન ચોપન છપ્પન છપ્પન અઠ્ઠા સાઠ એકાવન બાસઠ ચોસઠ સાઠ અઠ્ઠા સિત્તેર બોતેર ચુમ્મોતેર અઠ્ઠાસી બે ચોરાસી બાણું સોળસો બે ચાર સાત બે ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ બાવીસ વીસમાં પચીસ છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠા સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ સાઠ ચોસઠ રૂપિયામાં સોળસો ચોસઠ રૂપિયા બિલના.
ભાઈ, આ મગનો ભાવ સોળસો ને ચોસઠ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં મગ સારા ભાઈ, જોઈ લો, દાણે પણ મોટા હે. સોળસો ને ચોસઠ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ સારા ભાઈ, ક્વોલિટીવાળા મગ હે ભાઈ. સોળસો ને ચોસઠ રૂપિયા ભાવ મગના. આ વકલ હે ભાઈ આખો, જોઈ લો, તેર કટ્ટાનો.
પંદરસો બે ચાર સાડા બે ચૌદ સોળ અઢાર વીસ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પંદર આડત્રીસ ભાઈ પંદરસો ને આડત્રીસ.
રૂપિયામાં આવે તો લખીને
ભાઈ આ મગનો ભાવ પંદરસો ને આડત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, દાણે પણ મોટા એમ તો. પંદરસો ને આડત્રીસ રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ સારા, એકદમ ચોખ્ખો માલ હે. પંદરસો ને આડત્રીસ રૂપિયા ભાવ આ મગનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, પંદરસો આડત્રીસ ભાવનો. ભાઈ આ મગનો ભાવ સોળસો ને ત્યાંસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી મગ ભાઈ, જોઈ લો, દાણે પણ મોટા. સોળસો ને ત્યાંસી રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો, ક્વોલિટીવાળો માલ એકદમ, દાણે પણ મોટા હે. સોળસો ને ત્યાંસી રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગની. હા, વકલ હે ભાઈ તેર કટાનો.
ચોત્રીસ હજાર ચાલીસ પચાસ પંચોતેર પચાસ બાવન ચોપન બનાય પંદર આ એના ભાવ બોલે ને બત્રીસ ચોત્રીસ ચાલીસ બે ચોરા ચાર નવ બાણું ચોરાણું ત્રણું ત્રણ સોળસો બે ચાર છ બે ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ ચાલીસ અડત્રીસ સોળસો ને છત્રીસ રૂપિયામાં આવે તો બિલના.
ભાઈ આ મગનો ભાવ સોળસો ને આડત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી મગ હે ભાઈ. જોઈ લો, દાણા પણ મોટા હે અને ભાઈ ચોખ્ખા હે. સોળસો ને આડત્રીસ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી ક્વોલિટીમાં પણ સારા. સોળસો ને આડત્રીસ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો
આઠ બાર ચોસઠ છાસઠ આઠ સાઠ બોતેર ચુમ્મોતેર ચોત્રીસ ચોરાસી બે ચોરાસી ચાર નવ અઠ્યાસી ચૌદ અઠ્યાસીમાં આવે તો લખીને બનશે.
ભાઈ આ મગનો ભાવ ચૌદસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ક્વોલિટી મોવો માલે ભાઈ. જોઈ લો, ચૌદસો ને અઠ્યાસી રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવા મગ હે ભાઈ. જોઈ લો, ચૌદસો ને અઠ્યાસી રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન ચોપન ભાઈ સોળસો ને ચોપન રૂપિયામાં આવે તો
ભાઈ આ મગનો ભાવ સોળસો ને ચોપન રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારા ભાઈ, દાણા પણ મોટા. સોળસો ને ચોપન રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી મગ હે ભાઈ, ક્વોલિટીવાળા. સોળસો ને ચોપન રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીવાળો માલ.
આઠ એમાં દસ કરજે. પાંચ પાંચ આઠ આઠ સાત બત્રીસ ચુમ્મોતેર ચોત્રીસ એંસી બે દોઢ ચાર નવ બાણું નેવું ચૌદ નેવું એકાણું બાણું ત્રાણું ત્રણ પચાસ ત્રાણું ત્રણ પંદરસો પંદરસો એક બે ત્રણ ચાર પાંચ ચાર પંદર ચાર પછી બતાવ્યું ત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ ત્રીસમાં ત્રીસ રૂપિયામાં આવે તો બિલના.
ભાઈ આ મગનો ભાવ પંદરસો ને ત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ ચોખ્ખા અને દાણે પણ સારા. પંદરસો ને ત્રીસ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મવો માલ એમ. પંદરસો ને ત્રીસ રૂપિયા ભાવ મગનો ભાઈ. જોઈ લો ક્વોલિટી મગની, ક્વોલિટીમાં પણ સારા ભાઈ. પંદરસો ને ત્રીસ રૂપિયા ભાવનો.
આઠ આઠ સાત બત્રીસ ચુમ્મોતેર ચોત્રીસ એંસી છ છોતેર રૂપિયામાં આવે તો લખીને બોલ ના.
ભાઈ આ મગનો ભાવ પંદરસો ને ઇઠોતેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો એકદમ ચોખ્ખા અને દાણા પણ સારા, પંદરસો ને ઇઠોતેર રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મવો માલે, પંદરસો ને ઇઠોતેર રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી.
પચાસ બાવન ચોપન છપ્પન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ બોતેર ચુમ્મોતેર એંસી બે ચોરા ચાર નવ એકાણું બાણું ત્રાણું ચોરાણું ત્રાણું બાણુંમાં ભાઈ ચૌદસો ને એકાણું રૂપિયામાં.
ભાઈ આ મગનો ભાવ ચૌદસો ને એકાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, ચૌદસો ને એકાણું રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ચૌદસો ને એકાણું રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ.
પચાસ બાવન ચોપન છપ્પન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ બોતેર ચુમ્મોતેર બોતેર સિત્તેરમાં.
ઉપર જો સારું છે વિનભાઈ, મોટું મોટું.
હવે તારે અહીંયા ચોથાનો પંદરસો પંદરસો અઠ્ઠાણું.
હાલો જુઓ જુઓ, સારું છે.
ચૌદસો ને અઠ્ઠાણું માં બંસી લખી.
ભાઈ આ મગનો ભાવ ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ. જોઈ લો ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી. આ પંદર કટાનું વકલ.
બે ચોરા ચાર નવ અઠ્યાસી તો ખબર હતી ને મને. પંચાણું છન્નું પંદરસો. હા ઉભો ઉભો.
ભાઈ આ મગનો ભાવ પંદરસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ. જોઈ લો પંદરસો રૂપિયા ભાવ મગના ભાઈ. દાણે મોટા ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલે ભાઈ. જોઈ લો.
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ.